ભાવનગર સોગની ટીમે ગઈકાલ બાદ આજ શહેરમાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. સોગની ટીમના પીઆઈ વાળા, પીએસઆઈ મકવાણા સહિત ટીમનું સુપર ઓપરેશન. શહેરમાંથી વધુ એક વખત ત્રણસો ચાળીસ ગ્રામથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. ખાનગી ટ્રાવેલ્સ મારફતે ભાવનગર શહેરમાં લાવવામાં આવ્યું હતું એમડી ડ્રગ્સ. બે પુરુષ અને બે મહિલાને ત્રણસો ચાળીસ ગ્રામ કરતા વધુ એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા. સોગ બ્રાન્ચ ખાતે ફરિયાદ નોંધી તપાસ ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમ કરશે. અંદાજે ચોત્રીસ લાખ જેટલી રકમનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. દીકરી મુંબઈથી ટ્રાવેલ્સમાં ડ્રગ્સ લઈ ભાવનગર આવતી, તેના પિતા રિક્ષા લઈ ડ્રગ્સ અને દીકરીને લેવા આવ્યા અને ચારેય ઝડપાયા. પોલીસના જણાવેલ મુજબ મોહસિન ખાન રોહિલા રહે વડવા રેલવે સ્ટેશન રોડ ભાવનગર, કનીઝા ફાતેમાંગ ઉર્ફ સુમયા હસન મિયા મૌલા ખેલા સૈયદ રહે વડવા મતવા ચોક આરબવાડ ભાવનગર, મહિલાની સાથે રહેલ રાહિલ અબ્દુલ ડરૈયા રહે નવાપરા ઈદગાહ મસ્જિદ સામે તબેલામાં ભાવનગર, ઇબ્રાહીમ હુસેનભાઈ સીદી સંઘેડિયા બજાર ભાવનગર, જાફર મિયા હસન મિયાના મકાનમાં ભાડે રહે છે. ઇબ્રાહીમ હુસેન સીદીની દીકરી સના મોહસિન ખાન રોહિલા મુંબઈથી ડ્રગ્સ લાવી હતી, જેને રિક્ષામાં ઘરે ઉતારવા જતા ઝડપાયા. પેલી એક વખત પણ આ ટોળકી ડ્રગ્સ લાવી હતી, રૂપિયા વધુ કમાવવાની લાલચમાં બીજી ટ્રીપ મારીને ઝડપાયા. ભાવનગરને બરબાદ કરી જનતાને ડ્રગ્સના રવાડે ચડાવનાર આરોપીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
ભાવનગર એસઓજી પીઆઈ શ્રી વાળા અને પીએસઆઈ શ્રી મકવાણાની ટીમ દ્વારા ભાવનગર શહેરમાં વેરાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો કેસ કરવામાં આવેલા છે, જેમાં એસઓજી પીઆઈ અને એની ટીમ દ્વારા ભાવનગર શહેરના તોફિક, એઝાઝ, હુસેન અને અલ્તાફ આ ચારેય ઈસમ જે છે તોફિકની ગાડીમાં માદક દ્રવ્ય લઈને આવે છે એવી હકીકત અને બાતમી પીઆઈ શ્રી વાળાને મળતા આ બાબતે એસપી સાહેબ દ્વારા એક રેડ કરવાનું આયોજન કરવામાં આવેલ હોય, બે પંચો રૂબરૂ તમામ એસઓજીના સ્ટાફ અને પંચો રૂબરૂ રેડ કરવામાં આવેલા છે અને આ જે તોફિકની જે બાતમી હતી એ વેરીફાઈ કરતા તે ગાડીમાં એનડીપીએસનું જથ્થો હોવાની તોફિક દ્વારા કબૂલાત કરતા આ કામે એફએસએલ અધિકારીશ્રીને સ્થળ પર બોલાવી અને આ એનડીપીએસનું જે દ્રવ્ય જે છે તેનું પૃથ્થકરણ કરતા એમડી ડ્રગ્સ હોવાનું સાબિત થતાં આ ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ કામે ચાર આરોપીઓને અટક કરી અને જુદા જુદા મુદ્દામાલ સાથે આશરે સોળ લાખનો કબજે કરવામાં આવેલા છે. આ જ ટીમ દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પણ એનડીપીએસનો એક કેસ કરવામાં આવેલા છે, જેમાં આશરે તેત્રીસ લાખનું જે એનડીપીએસનો જથ્થો મળ્યો છે અને તેની કાર્યવાહી હાલમાં ચાલુ છે. બલેનો ગાડી જે છે તેમાં આ ચાર ઈસમો મુંબઈની ડોંગરી વિસ્તારમાંથી આ મેફેડ્રોન ડ્રગ્સ છે તેનો જથ્થો લઈ અને ભાવનગર આવવાના છે એવી ગુપ્ત બાતમી મળેલી, જેના આધારે પંચો રૂબરૂ રેડ કરતા આ જે જથ્થો જે છે એ પોલીસે કબજે કરેલો છે.